લઈ બે.
ને તને ખબર નહીં પડતી લે, તને આટલી સાયકલ માટે અમને બોલાવવામાં ભેંસો દોવાનો ટાઈમ થયો.
એટલે જેવા સાધન કહેવાય, નાનું એક મોટું હોય, મોટું નાનું હોય એવું સાધન કહેવાય.
અલ્યા, મને તો કેવું લાગ્યું તું ખબર હે?
હા.
આ આ મને બારોબાર ભેગા થયા એટલે મને તો લાગ્યું કે જે- જેને તો કે ઝઘડો થઈ ગયો પેલો એવો અંગાત. હું ધોકો લઈને આવતો તો પેલો વળી ગયો રસ્તામાં ધોકો લેવા.
એટલે તમે બીજું કોઈ હુજે ઝઘડા સિવાય?
હાલ બે રંગુમાં બોલાવું, હું અલગ ફોન કરી.
એટલે રંગુભા તો ઈયન હાહરી શોખ રહ્યા ઝઘડા, અમે તમારા પર ઝઘડા નહીં કરતા. વાતે વાતે ઝઘડા.
બાબા, તમે ફોન નતો કર્યો રંગુબાન?
આ તો જેણાઈ, આ તો આ તો એમ તો ઉભા રહો.
એ નતા કરતા.
આ તો અમે રંગુમાં બે હી એટલે નકા તમને તૈણાને એક જણો એકાદો આવશે તો તમને તૈણાને કૂટી ના જા ખબર નહીં પડે. આ તો આ અમારા રંગુમાં બે વજેથી બધા બીવાય.
એટલે હેડો હેડો, એ ઝઘડા કોઈ તમે વાલા એમાં વાલા નહીં, એટલે અમારા જોડે કોઈ ઝઘડો ન કરો.
ને હેડો હેડો, આ તો સાયકલ માટે ભેગા કર્યા હતા.
અને અમે કોઈ એવા માઇક આંગળી નહીં કે અમને આઈને બધા મારી જાહી.
એટલે હેડો હેડો, દસ દોન ટાઈમ જો. લે હેડજો ઘેર તાન, હેડો હલો.
લાજો કાકા, હું ઓટો મારી જાઉં.
જા અને ચોથી આવા ધતંગ કરી કોને બોલાવા કીધા હતા બધાને?
બોલાવ. જો પેલું મારા કાકાએ સાયકલ લઈ આલી ને, હું નતો કહેતો હાથ પડતા પડતા લાવશી મારા કાકો.
ફેંકે આપણે સાયકલ બદલી બદલી કરીએ.
હું કરવા તમે મને સાયકલ નો ઓટો નતો આલ્યો? હું ખાલી એટલું કીધું હતું કે મને પેલા સુધી ઓટો આલ, નતો આલ્યો ને? જો ખાલી તમારા કદાચ કેટલી મોટી હે. આજ તો મારા સાયકલ લઈને આખા ગામમાં
એ એટલે આખો દાડો તને સાયકલ લઈ આવી, તું તો આખો દાડો રવડ રવડ કરી.
કાકા ખાવું આપો.
હું આવું આહમાં જઈને ઘેર ખાવા પડ્યું ખાઈ દે ને ઘેર જ રહેજે, તે જાતો ના. ઓહો, આખો દાડો રવડ રવડ કરી.
કાકા, હું સાયકલ કેટલી ઊંચી કરું?
એ ઊંચી બુંચી નહીં કરે, ભાજી જા તો. અને જો હું ઘેર આવતા તો ઘેર રહી નકર સાયકલ આલી આવે પાછી, જતો ના રહેતો.
મને આવડે સાયકલ.
એ ચિંટુડા, એ અલ્યા બહાર આવજે. આ સાયકલ નું ટાયર તું તોડ્યું?
હઈ હઈ કાકા, માં સાયકલ નું ટાયર તો જ્યું.
હા, અલ્યા હું તો ગમો છે તો મને ખબર, તું ઘેર હતો.
મને નહીં ખબર કાકા.
તો મૂર્ખા હું વર રાશી તાણી તું એ.
આપણે થોડા દિવસે ચોરી થઈ કાકા, જરા પોલીસ સ્ટેશન.
હેડ જલ્દી હવે તું એ. ઘેર હતો તો એ આટલી હોત ના રાશી બોલો.
હું તો કાકા ઘરમાં હતો.
હેડ હવે જલ્દી.
ટાયર કોણ લઈ
તો હેડે લે.
અરે ભાઈ, પોલીસ સ્ટેશન જઈએ છીએ.
કેમ પોલીસ સ્ટેશન?
અલા મારો છોકરો નહીં, ઇન સાયકલ લાયો તો હું નવી, તેન ટાયર કોક લઈ ગયું બોલો ધોળા દાડો.
એટલે પોલીસ સ્ટેશન જવાની કોઈ જરૂર નહીં.
ચમ
મને ટાયર ખબર તો કોણ.
તો કડાય તવા.
તમે લીધું તો?
ના ખબર ને ખબર પડી જાય એવા.
ઓવો ઓવો ઓહ, તારી આ રંગો છોકરો તો લે કેવા બદલા લે. પણ તું કઈ કીધું તું લઈને આવું કર્યું ને?
ઓહો કાકા,
શું કીધું તું તું?
હોભળો તાર.
خوش فصلة يا أخي تفوز تفوز والله خوش رقصة يا أخي دوس دوس عندي خوش فصلة يا أخي تفوز تفوز والله
હઈ આઈ જોય આપણા ચિંટુ આ સ્લીપ મારી. જોઈ લાયા એ સાયકલ. અ ચિંટુ જોઈ લાયા સાયકલ.
મને તો મારા કાકાએ લઈ આલી.
હાલ કઈ યાર ઓટો હાલ કર હાલ કર.
ના, ઓટો તો નહીં આલું, પણ જો ખાલી હું શું કરું આખો રે.
હા હાલ કર.
خوش رقصة حلو حلو زين مكانه حلو decoration ماله حلو سوي لي رقصة.
ના ના પાડું તા જો માર કાંગડી નહીં.
આ ચિંટુ તો મજા કરું તું તો યાર મસ્ત કર્યું મને કોટવાલ કર.
ના, તમે મને ફોફલાવો એમ કરી, તમે મને એમ કરી ફોફલાવો.
તું એ મસ્ત કર્યું. અલે એક નંબર કર્યું, આવું તો કોઈ ના કરી ક.
વભો તો ખરા, અમે કોઈ નતું હાલતું, અમે માગતા ને તાણે કોઈ નતું હાલતું, આ નતું હાલતું.
હા કોણ નતું હાલતું ખાલી કહેજે.
કાલ પમદાર મન હળો ઉપરો, અમે તે નહીં આલું.
અમારે હાલ કઈ યાર. આડે હવે તમે હવે જોઈ લેવું.
હા, જોઈ લો
એટલે ભૂલને આપણે એવું કરશું તો ઓટોય નહીં હાલતો.
ટાયર ગાડી દઈએ.
હા હા બરોબર લાયો. જો શું કરીએ ખબર, એ કાકુ ના હોય ને અને એને ચોક જાય ને એટલે ઘેર પડે એટલે ગાડી દઈએ આપણે આજ તો. હેડજે હાલ.
ગાડી દઈએ.
હા ખા
અને આટલા માટે આવું કર્યું?
હા, હવે સાયકલ નો ઓટો છોકરો ના આવે હાલ, એમાં એવું થઈ ગયું, પણ આવું શું કરવાના આવે એને?
એમાં તો તો ટાયર કાઢવાનું આવતું હતું.
લે હેડજો, એના ઘેર હેડજો હાલ.
લડો
કાકા, આ આયા.
એ ઉભો રે લે, ઉભો રે.
તું ટાયર
ટાયર ચમ મેલ્યું?
વાગો વાગો પણ હા, કહું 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 આ બાજુ પણ ઘેર
ટાયર ચમ મેલ્યું?
મારા ઘેર ચોથી મેલી જો તું.
તમે ઘેર નતા ને તારે હું મેલી જતો.
પણ તારે આવલી વાતમાં તો ટાયર કાઢવાના આવે. હા,
ચમ મેલી જતો ખબર હે? હું હમણાં મારા ઘેર મેલ્યો તો હમણાં ડખા હોય એટલે.
ડખાના ખાવાના જ છી તો તાર બારે ની ના આબ્બા દે, આબ્બા દે, તાર બાર ના તું હોય.
વાગો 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 જેના બા હાથ હમણાં.
હેડ તું ટાયર લાય, ટાયર લાય, હેડ તું તાર બાર ના આબ્બા દે
હા હેડો આલુ.
કાકા આયા તો
આ વાગો.
તું.
દેખો, એ કાકા આયા તો.
આ મારતો ના,
આયો તું, આયો તો ઓછો નહીં, આયો તો ઓછો નહીં.
એને ના મારો.
હેડમ ગાડે ફટોફટ લેતો, ટાયર લેતો અને ફીટ કરી યાર, નકર આપણે ઊંધો બોધી મારે.
હા લેતો હેડ હતું આટલું બોલ.